જા જા, બેસ જા. ચાલો બધાને જય સ્વામિનારાયણ. બે એક જ છે, ઓલા પૂરા થાય એટલે આ મળશે હો.
ના બેન, બે આપો.
બે એક જ છે ભાઈ, મન કહીને ગયા ઈ કે આમાં હળદર ઉતાવળ હતી એટલે નથી નાખી, એટલે ઈ કે બે એક જ છે. ઈ કે
સફેદ અલગ.
ઈ કે હળદર ખાલી મન કહીને ગયા ઈ ભાઈ તમારા હતા ને.
હા.
ચાલો બધાને જય સ્વામિનારાયણ. અમારે આજે પાંદરી ગામથી, શું નામ બોલું કાકા?
ના, સુરેશ દેખાડો.
સુરેશભાઈ તરફથી સ્ટીમ ઢોકળા ગરમ ગરમ, જો એકદમ ગરમ ગરમ ઢોકળા દીકરીઓને અમદાવાદથી. આ મૂળ પાંદરી ગામના છે અને આમ અમદાવાદ. આજે બધી દીકરીઓને સ્ટીમ ઢોકળાનો પ્રસાદ છે. હમણાં જઈ બોલીને પછી હો. હા દ્યો ને દ્યો, બધાય દ્યો, જેટલા ખાવા એટલા હો. ઓલી છોકરી નો આવી વાડી વાળી કોણ હતી? સાયકલ દેવાનું મેં કીધું તી. હે ઈ નહીં, ઓલી બીજી સાયકલ દેવાનું કીધું તી, ઈ નહોતી, બીજી હતી. આ હતી ને ઓલી, ઓલી હતી ને વાડીએથી આવે ને તું, મેં સાયકલ દેવાનું તને કીધું તું ને? હા એને કીધું તું. એ બિચારી અહીંથી રોજ ચાલીને જાતી હોય. દીદી નહીં ડીશ આન ફેરી હે, જા જા. બબે બેનપણીઓ થઈ જાવ, અહીં બેસ જાવ, ઉપર જગ્યા હોય ત્યાં સુધી, ન હોય તો નીચે બેસ જાવ, બેસ જાવ. હા બેસ જાવ, બેસ જાવ, બેસ જાવ. અમારા કાકાના દીકરા અમદાવાદ રહે છે, આમ મૂળ પાંદરી ગામના, ત્યાંથી આજે દીકરીઓને સ્ટીમ ઢોકળા. પેપર પૂરા? શેનું પેપર હતું? કેવા ભણ્યા? એ તો પછી ખબર પડશે ને. ચોકી કાના નીચે અહીં મૂકતો જા, પગમાં પડશે, ત્યાંથી દઈ દે. હાલો તમે લ્યો. કેમ તમને કઈ અલગ આમંત્રણ હે? તો બેનપણીઓ બબે થઈ જાવ. હાલો તું કેમ ત્યાં લાઈન વગર ઊભી આગળ? તો આમની વહી જાન, પણ એને જે જેને લઈને આવતા હોય ને એક બાજુ વહી જાવ. જો અહીંયા જગ્યા છે, અહીં ઉપર બે બેસ જાવ. હાલો વહી જાવ બે. હા બે ખાલી છે કા ભાઈ? આ ઠંડી ઓછી થઈ ગઈ. અહીંયા બેસો ને પણ આમના થોડાક. ચાલો જઈ ચાલુ કરો.
આમ ગોરથી. આમ લાઈન નથી દેખાતી બેયની. પહેલેથી બોલો સરખા, ભગવાન આમાં સાંભળે જ નહીં. બોલો જોશથી.
ના ના, અલગ અલગ.
જો ન આવ્યા એને પીડા દઈ દે, આ લઈને જા. બે મને કે એક છે ભાઈ, કે મને કે બે એક જ છે. તમે દે તો જે ન આવ્યા એને પીડા દે.
ના ના, અલગ અલગ. બધા અલગ અલગ જ છે, બે બીજું અલગ જ છે.
દે, જેને સફેદ પીડા ન આવ્યા ને એને દે. જમવા માંડો, જમવા માંડો, હાલો. અહીંયા દેજે માનવી, અહીં પીડા દેજે જે નથી આવ્યા એને. તે સફેદ ન લીધા કે નોત ખાવા? જમવા માંડો. ચા દાદાને જોશથી thank you કરી રહ્યો. કયા ના આવ્યા? 12 વાગ્યાના આવી ગયા તમારે રાહ જોઈને. હવે તમે બેસ જાવ ને દીકરીઓ સાથે કે પછી તમે બેસ જાવું છે કે પછી? કાંઈ કાંઈ વાંધો, તમે લઈ લ્યો. હાલો કાના, તું દાદા રે, પછી દાદા સાથે, પણ દાદા સાથે બેસ જાજે એમ કહું છું. થોડીક વાર પીરસ હો. હા, જય સ્વામિનારાયણ. જમવા માંડો. ચાલો બધાને જય સ્વામિનારાયણ અને દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. ભગવાનને પ્રાર્થના કરી કે આવીને આવી સેવા કરતા રહેજો અને દીકરીઓને જમાડતા રહેજો. આ તો બધી રાંદલમાન ગોયણીઓ કહેવાય, એટલે દીકરીઓને જમાડે ને એટલે માતાજીને જમાડ્યા એટલું પુણ્ય મળે. તો આજે અમારે બધી દીકરીઓ આવી છે અને જમે છે પ્રેમથી. કે દાદાને કેટલો ભાવ, ક્યારના 12 વાગ્યાના આવી ગયા કે બધી દીકરીઓને જમાડવી છે પ્રેમથી, સ્ટીમ ઢોકળા ગરમ ગરમ. એટલે અહીંયા લગ્ન પ્રસંગમાં એના દીકરાને ઓર્ડર હશે એટલે કે દિવસના કહેતા કે આ સાઈડ જ્યારે ઓર્ડર હોય ને ત્યારે પહેલાં દીકરીઓને જમાડવી છે. તો ગરમ ગરમ બનાવીને અહીં રાખ્યા અને દીકરીઓને જમાડ્યા. હા ભૂમિબેન, જય સ્વામિનારાયણ. બધાને જય સ્વામિનારાયણ.
બધાને જય સ્વામિનારાયણ. ચાલો, તમારે બધાને સ્ટીમ ઢોકળા ખાવા હોય તો આવી જાઓ. આજ તો સવારથી મહેમાન જ છે અમારે. અને હું તારીખ લઈને જ બેઠી હતી કે યાત્રાની તારીખ કેટલી રાખવીની જોતી જ હતી બધું. અધિક મહિનો 17 તારીખથી ચાલુ થાય છે, એટલે કઈ તારીખ લેવીની બધું જોતી હતી કે આપણે યાત્રાની તારીખ બુક કરી લઈને, કે એવા બધા વડીલ બા હોય જે નિરાધાર હોય, એમના દીકરા દીકરીઓ ન હોય ને પોતાના પતિ પણ ધામમાં વહી ગયા હોય અને એને કોઈ યાત્રા ન કરાવી શકે એમ હોય નિરાધાર બા, એ બધા વડીલ બા માટે યાત્રા. અને થોડુંક ચાલી શકતા હોય ને એવા બા માટે, કેમ કે ત્યાં મંદિરે બધે ચાલી ચાલીને જ જવું પડે, કિલોમીટર 2 કિલોમીટર, કેમ કે જ્યાં સુધી બસ જતી હોય ત્યાં સુધી જવાની હોય, પછી ચાલીને જવું પડે. એટલે જે કોઈ દિવસ ન ગયા હોય ને એ બધા બા માટે. દ્વારકા તો હજી હમણાં આવીને ગઈ, 10 દિવસ થયા હશે દ્વારકા આવી અને, એટલે હમણાં નહીં હવે તો. પૂનમબેન અન્નદાન મહાદાન છે બેન, દાદાને કહેજો દીકરીઓ ખૂબ સારા આશીર્વાદ આપશે. હા, દીકરીઓ તો આશીર્વાદ આપે જ. અમારી દીકરીઓની ટેવ જ છે કે જેનું પણ દાતાનું દાન આવ્યું હોય એટલે આજે આપણે જમ્યા હોય બીજે દિવસે ઈ નામની સવારે માળા કરવાની, એક એના નામની માળા કરવાની. તમે જમાડતા જ બધે હશો, પણ અમારી દીકરીઓ તો રોજ દાતા માટે માળા કરે છે કે અમને આપ્યું છે તો આપણે બીજું શું આપી, એના માટે એક માળા કરવાની ભગવાનની એના નામની, કે એક માળાનું ફળ એમને એમ. એટલે અમે અમારા આશ્રમના વખાણ નથી કરતા, પણ અહીંયા ભક્તિ છે, શિક્ષણ છે, સંસ્કાર છે અને સંસ્કૃતિ છે, એ બધું અહીં મળશે તમને જોવા. તમે દાન તો ઘણી જગ્યાએ દેતા હો, પછી બધી જગ્યાએ એવું ન હોય ને કે તમારા નામની માળા ફેરવે કે દીકરીઓને કહે, પણ અમારો એક અલગ જ નિયમ છે બધો. કેમ કે અમે સેવા ભગવાનને રાજી કરવા કરી છે, જગત રાજી થાય કે ન થાય એનો કોઈ મતલબ જ નથી. હા, કાલે વત્સળી ગયા હતા. હા, આજે કદાચ બાલાજી મંદિરે છું સાંજે, ત્યાં પાટોત્સવ છે રાજકોટ બાલાજી મંદિરે, આજે સાંજે ત્યાં છું. કેમ કે ત્યાંથી આમંત્રણ હતું ને બહુ ભાવ હતો કે બેન આવો, એટલામાં જે સમય સંજોગ અનુકૂળ હશે તો કોઈ નહીં આવે ને ફ્રી હઈશ તો આજ સાંજે રાજકોટ બાલાજી મંદિરે. હા હરેશભાઈ, વાહ, ક્યાં તમે ને તમારા મમ્મી રોજ લાઈવ જોવો છો? સરસ સરસ. ના ના બેન, અમે જોઈ છીએ, આપનું કામ બહુ સરસ સારું છે, વખાણ કરવા લાયક છે. ભગવાન જોવે, બસ ભગવાન જોવે એટલે બહુ થઈ ગયું. અમારા કાકા કે ને રોજ તમારા વિડીયોમાં જોવાનો જ. દીપાલીના લઈ જાજો, ભૂલતી નહીં. કાકા રોજે વિડીયો જોવો? અમારા આશ્રમનો રોજે વિડીયો?
રોજ જોવો.
રોજે?
દરરોજ.
પછી એમાંથી શું પ્રેરણા મળે?
બહુ સમજણ આપો તમે હારે.
આપણે તો શું આપી, ભગવાન આપે.
દરરોજ જોવાનો વિડીયો.
રોજે જોવાનો?
દરરોજ.
આપજો કાકા.
હા આપો.
પ્રેમ કાકા જમાડવા જ આવ્યા છે, જો કેટલા પ્રેમથી.
ધરે ખાવા
કાકાને thank you કહેજો હો. આમ જો બીજી વાર આપણે લેવા જઈએ ને થોડીક પ્લેટ દૂર રાખવાની હો. ગમે ત્યાં આપણે લગ્ન પ્રસંગમાં ગયા હોય ને તો ધ્યાન રાખવાનું, પ્લેટ દૂર રાખવાની, નહીંતર આપણું એઠું એમાં પડે તો બધું એઠું થાય ને, તો દોષ કોને લાગે? કોને લાગે? તો આપણે શીખવાનું હો કે બીજી વાર એઠી થાળી લઈને જાય તો થોડીક થાળી પ્લેટ દૂર રાખવાની. જમજો તમ તાર, ખૂટે એમ જ નથી હો. જય સ્વામિનારાયણ. હા, આજે લાઈવ ઢોકળાની મોજ છે. હા, દીકરીઓ આવે જ જમવા. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન સૌનું મંગલ કરે અને દાતાશ્રીઓને ભગવાન ખૂબ આપે, જેથી કરીને આવી સેવા કરતા રહીએ અને હંમેશા માટે જમાડતા રહીએ બધાને.
ચાલો, બધાને જય સ્વામિનારાયણ. તમને એમ થાય કે અમારે કંઈ પણ જમાડવું છે તો મારો કોન્ટેક નંબર છે 9081719923. કેમ કે અમે ગરમ કોઈનું એક નથી લેતા, અમારો ખાસ નિયમ છે, તમે અહીંયા આવીને બનાવો, ગરમ નથી લેતા અમે. કાચું કરિયાણું લાવો પણ અહીંયા બનાવો, કેમ કે કાલ સવારે કોણ કેવું બનાવીને લાવ્યું હોય ને પછી છોકરીઓ બીમાર થાય, કાંઈ થાય, એટલા માટે અમે અહીંયા જ બનાવવાનું રાખી કે તમે કાચું અનાજ લેતા આવો, એનો અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમે બહારનું કોઈનું ગરમ લેતા જ નથી. હાલો, હા બોલો ને, જય સ્વામિનારાયણ. હા બોલો, કોણ? હા બોલો. ના, હું આશ્રમે છું, મારા લીમડી પાસે આશ્રમ છે ત્યાં. હું કરું તમને ફોન, લાઈવ ચાલુ છે, હમણાં કરું. હા ચાલો, લોકોને પ્રેરણા મળે ને હું માનું ત્યાં સુધી સંસ્કાર શિક્ષણ એક માની બાપની બધી જ જવાબદારી પૂરી પાડે છે. ભૂમિબેન અમારે રોકાઈ ગયા ને 8 દિવસ, એટલે ભૂમિબેનને ખબર છે. કાંઈ પણ જાણવું હોય તો કોઈ ફેરું 8-10 દિવસ રહેવાનું એટલે ખ્યાલ આવે. ધર્મિષ્ઠાબેન જય સ્વામિનારાયણ. ચાલો, અમારો કોન્ટેક નંબર છે 9081719923. તમને એમ થાય કે કાંઈ આશ્રમને મદદરૂપ બનવું, દીકરીઓને જમાડવી, ગિફ્ટ આપવી, શુભ અશુભ પ્રસંગ, તો તમે તમારો પ્રસાદ આપી શકો છો. કોન્ટેક નંબર 9081719923, 9081719923. ચાલો, બધાને જય સ્વામિનારાયણ.